આ તમને શી ખબર આજ આવે છે કે કાલ આવે છે? મને તો જબ્બર ઊંઘ આવે છે. હવે મારે ચોક મસ્ત જગ્યાએ હંતાઈ જવું પડશે.
આ તો ભાઈ હમ તો તો નહીં તો મોટું તો પડું છું તાર આ લેબડી પર તો નહીં જોઉં.
એટલે મોટા નેચે તો હું હાલ દેખાઈ ગયો હોય.
હું કાલ આવ્યો હવે એક તો વળી તો કા મારી પડી સાચા.
હવે ઊંઘું કયો આ તો કદાચ કોઈ હંતાઈ જ હોય. હે chaman જી, હું અમારા વિશ્વાય હતો પોતાના હજાર આલા તો અમે ભાષા ચમ હૈલી હતા.
અલ્યા હું જાઉં તો શું પણ હીરો કે કે સોમવાર ના આવ્યો. આ ભાઈ કાલ જો તો હંતાઈ ગયો, બોલો હંતાઈ જશે એટલે આટલું નહીં આપું જો એમાં હું શું કરું?
તો હું હું કરું? આ તો હજાર છોવીન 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 મારા.
અલ્યા પણ જો હીરો એવું હંતાઈ જશે તો ધરતો નહીં આપું જો. અરે આપું તો હાલતો નહીં અને એમાં મારું મારું મગજ ખાઈ જશે હીરો તૂતડું તો.
તો આ તો અમે ગોતી હજાર ઇન ફાંટી લઈ અને આલવા પછી હું હોય જવાનો હોય જો આ તો
પણ હવે હું શું કરું વળી?
ના હું તો અંતારો હું કરું માર હજાર મારા જેવું.
એક તો આ છોકરું હાલતું નહીં, મારું લીપી હશે. આ શું કરવાનું? હંતાઈ જશે બાવ. અને આ રંગું તો મારું લીપી હશે, આવી જશે એટલે. અલા પણ હવે તોતડું તો વાયદા બતાવી બતાવી કે કે આ ચાલ્યો કાલ આયો એવું કરશે. આ પછી ઈરા ટાઈમમાં હું જાઉં તો બહુ હંતાઈ જાય. અને હવે આપું તો હાલતું જ નહીં, હવે મારું લીપી જશે તોતડો.
એ મારો ખોર એટલે સાડે માર માર હજાર યાલો જો હું હોય જ આનો હોય
અલ્યા એમ તો મારે જ ઊંચી લાગે.
તો હું કરું? માર પાન હવે માર હજાર યાલો ઉતરા ફાંતી જો.
અલ્યા એક કોમ કરો, આપણે તોતરાની એ જો અને શું કહો અને જો અને તમે તોતરા ભારતે કે કે લાઈનમાં ન જાય એવું કહો એટલે તોતરું એ રંગા તમારે બીક લાગશે અને પછી હીરો તમે ના લે ફટોફટ ઉવે હોય અને એ ભાઈ જાવ પડશે નકી તો હંતે નિંદર તો નહીં ચાલે પૂછો.
હા હા સાચી વાત. હડો હાલ જ.
ઉવે ઉવે પછી પૂછો નહીં હાલે એ હારું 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 ફટોફટ.
હા હડો.
આ કુકડું તો બહુ વાયદા બતાવે છે બહુ.
આ તો ચમનો rango બે આવશે. યા ઓય નાથી તો હું કેટલો હંતાવું અને અરે ઓય આવતા હોય એવું જ લાગ્યું છે. હું ચોકણ હંતાવું હવે. રાતના આ રાતના નહીં ઊંઘવા દેતા, ઓય વહેલા નહીં ઊંઘવા દેતા ને બપોરે નહીં ઊંઘવા દેતા. શિખર ચોકણ હંતાવું જો જગ્યા નહીં કરતી. એ કાલ તો હંતાઈ ગયો હતો. ચોકણ હંતાવું. હમ આટલે
રંગાજી, જો આ તોતરા ફાન જઈને તમે ઢીલું ઢીલું ના બોલતો એવું કહેજો. આ તોતરા દસ હજાર સોની મારી એવું કહેજો. હો, એટલી એટલી ધમકી આલવાની ભાઈ દસ હજાર માટે.
હા ખબર હાલો ધમકી તો.
ઉવે હવે એને કીધો તમાર હીરો તમારથી ડબલ બિયા પાહો.
હા
ઉવે ઉવે, અને તમે હમણાં શીશીને જુઓ આમ ભાઈ એવું કહે કે તો તમારે દસ હજાર એવું તો આપવું જ નહીં બોલે, આપણું હાલે નહીં.
હા એટલે પણ મારી બીકનો આ આ રહ્યો.
અરે ઉભે પણ તું તો દેખાતો છે નહીં. લે હશે છે નહીં, હશે હશે.
હા
ઉવે, આટલા એમ જોકે દશે પાહો. આ તું એટલું હેરાન કરે છે પાહો.
આ ભો
હા, ચો યા ઉવે બે મારો આ ટુકડા.
હારું આ કોતરા ચાલ એમ હા આ તમને એક એક આપણે તો ડોટ આરીન હાચો.
ઉવે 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 બા દા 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 તને મને આ તારું આટલા આ તો આ ધારી તો ચોકન હતો કેજે.
હા હા અગર અંતર જુદું ચમ બોલતું નહીં રે?
આ કેજે. હા, અલ્યા શું થયું અલ્યા? ઓય ઓને કોઈ કોઈને ટેચર કીધું છે શું?
હા
છોકરા, આ છોકરા
બોલ કે લે.
યા તેમ દવા તો નહીં હેજો ટેચર કીધું છે નહીં.
અલે એચીન આ કીધું murti હે.
હા,
હા હા જુએ અતિન હે અમુદી
હું નહીં લ્યા. અલ્યા આ તોતરો ચો ન ન ન ઈના જીવી જીવી murti લાવે છે, બોલો શું કરવાની?
એવી હે પઈ.
અલ્યા અને તોતરો જો દેખાતો નહીં બહો.
હા ઉભા રે.
લ્યા
અરે તું આ તો અમુદી.
અરે ના તમે murti હોય આ માટીની હોય લ્યા, તોથી હલે.
હા માટીની murti આ તો
ઉવે ઉવે, યા આ તોતરો એક દોનો જાડી જાય તો ઓ મારું ઓ મારું ઓ મારું.
જબ્બર.
ઉવે તો કદી માગી ના મને દસ હજાર. હા, એ murti તું તોતરા ભાયો છે, તોતરા ભાયો છે, તોતરા ભાયો છે કે છે. યા આ તો તે બોલો ને હજી.
હા
અલ્યા, આ કૂતરી એકદમ ચડી ગયું તો જુ જુ જુ
હા, એટલા બોલું થાપું મિલું ડાબી ડાબી.
ઉભી ઉભી. અલ્યા, આ ખાલી murti આટલે બે હાથ કરી ઊભી છે ના કોઈ લઈ તું. આ ભાઈ તું તો એવું કહો, તું પેલા દસ હજાર રંગાજીને આલ ને એના કેટલી કા murti તો નહીં આલું.
હા, ઉપર જો, ઉપરે.
એટલે ઊભી ઊભી ચેક તો કરવી પડે કદાચ ઉભરે તો.
હા, ઉપર જો,
અલ્યા, ઉભરે તો છે પણ આનું હાથ કરીને એટલે નહીં પડતી.
અરે ઉપરથી. હા
ના ખાઈ લઈ જાવતી. આ તોતરા ફાટી તુતરા કે દસ હજાર આય અને તું આ અરે હારી murti લઈ જા, હું જ જાઉં તું.
હા હા,
યા તોતરો તો દેખાતો નહીં પાહો.
અમુદો.
જો એના જીવી જીવી મૂર્તિઓ જો ને આવશે પૈસા ભાજી ભાજી.
હા
આ કોઈ દસ હજાર તમને આવશે કોઈ?
હા
એ પછી કે મારા નહીં, આ જેટલા હજાર નહીં દસ હજાર થી વધારે છે, પાંચ લાખ પાંચ લાખ ને છ લાખ એવા નહીં છે.
હા હા, લે છે જો જો
અને તમે કોઈ દસ હજાર આલશે? ઉવે ઉવે, આ મોટો આ મોટો ઢાળી ઢાળી તો નહીં જશે શી ખબર.
હા
એકદમ મોટો તો આટલે મોટો ઢાળી લો તો.
હા
હા, જઈ જો જઈ જો, એટલી રીતે છે. એ murti તું મારશે તો કા કે છે મારશે? યા, murti નહીં.
હા,
હા, અલ્યા બસ.
કોથરા જ જેવું એનું આઠ સીધરું આરું હેન.
અલ્યા, પછી ગુરુ મારેલું છે. આ પછી આ બાલે બાલે અસલ લાગી છે.
હા, યા એટલી જ.
અલ્યા, તો કંપની વાળા આવી બનાવી મૂર્તિઓ જો જે મસ્ત માણસ જેવી જ બનાવી છે, જેમ ભગવાનને બનાવી એવી માણસે બનાવી છે.
હા
તું જો આ તું જો આર્યું બધવાનું ફાડ્યું તું જો.
હા,
અને આ તો તું ચમ કરે છે ખબર છે? આ બિલ્લી પતંગ ચોખી કરવા. ના, બીજું બીજું કે નહીં, એના તૂતરા ફટફટ ગોટાળો કરો.
શું થયું?
તે શું થયું? ઓ તું ના કથા કથા.
અલ્યા, આમ
લે, વારો આવ્યો છે ને હવે પણ આ તું તું જા ખાલી જા જા.
વાયરો આવ્યો.
હા, દેખાતું નહીં બાબા પૂછો.
હા, ઓએ
એક દાડે હું કંટાળી ગયો તો આ બખાવ કરી કરી કોઈ દેખાતું છે નહીં બાહો.
ઓ બાપે હે
જાઓ બાપા હોય બાહો તો
છોકરા
યા ઉવે, તમે દસ હજાર આલા ના પડી એટલે જો હંતાઈ જશે બાહો. ઉવે, જો હંતાઈ જશે.
અને આ કોઈ કોઈ લાખની તો ઉઠી આવે હે પાહુ.
ઉવે, તમે દસ હજાર આલતા નહીં. આ જેટલો કંજૂસ કંજૂસ કહેવાય નહીં.
હા,
ઉવે ઉવે, અલ્યા, તું તો કંટાળી ગયો છોકરા હુજી હુજી. અને મોટા મોટા આગળ મિલી જા, કોઈ ચોરી ના જાય.
અલ્યા, murti પણ એવી ઊભી ઓમ.
અલ્યા, murti તો હારી છે, તુચમ બુચમ બધું મેળલું આવ્યું લ્યા.
હા, murti તો લાગે પણ પેલો હાથ ઓમ આખો અબેન.
ઉવે ઉવે, કે મસ્ત murti લાગે છે.
હા
આ પણ લેવી છે, પણ આ હાથ કાપી નાખવા પછી કોક કરી
હા હા તો આ ખબર
પણ આ તૂટેલું બધું તૂટેલું બધું છે.
લોખંડની હે ના ખબર હાથ એ murti બોલકે તો છોકરા બારો હે.
અલ્યા એ ઉભે ગંગા, આ કોઈ બોલે કે છે murti માટી છે અલ્યા.
શું? અલ્યા
ઉએ ઢીલો છે રંગા, પણ આ તૂટલો murti ઊભી કરી કરીને જાય છે, પણ આ તૂટો દેખાતું નહીં.
ઓય, દેખા તો છો નહીં અમુડો.
અરે ઉભે ઉભે, હા હવે ગોતવાનું તો કાન બધે ગોતે પણ તો દેખાતો છે નહીં.
અલ્યા કોઈ નહીં, આ તો અમુડો.
અલ્યા ઉભે ઉભે, આ બીલી પટ્ટા ઉપર તો ના થાય, આ ચોકીદાર કરેલો.
હા હા
હા murti પણ સારી છે નહીં?
હા, જબ્બર હારી મને.
હા murti જબર ગમે છે લ્યા, મારે જબ્બર લેવી છે, પણ આવું શું તૂટલું કરીને જોશે એના કરતા હું લઈ ના દઉં.
હા
હા પણ હાથ હાથ ગાબી નાખવા પછી, હાથ ગાબી નાખો તો હારી ના લાગે ને.
હાલ
પણ તૂટડો તું ચોકોની અને અંગાજીના પૈ દસ હજાર હાલવા જ પછી ન તો હમો નહીં આવે.
હા લાગે. હા હમુ નહીં આવે.
ઉવે ઉવે, હા મુએ આ કોક થયું ના.
ઓ બોલું લા
ઉવે ઉવે, અલે લ્યા,
લા આખો લે અમને હલું તો આ તો.
હે ઉવે, અમને ખતર ખતર કોક થાતું તું.
હા
લ્યા તુતરા કોક બિહારું જ નહીં હતા.
હા
તો દેખાતો નહીં.
હા
તોતા તોતા તોતા, એ તોતરા બોલ હવે હવે તારું તારી હવે મોત આવ્યો મોત.
તુતરા. હા
અરે તો ફટફટ યાર, આપણે આગળ રમત આવે આ સુધરું
હા,
જો દેખાતું નહીં આર્યું. હું કોક કરી તો કોક કરવું પડશે.
અને મારી બીકમાં નાઈ જ પાઉ.
એટલે ઉભે ઉભે એ મને કા રંગુજીને આતા છે ને એટલે હું તો ખંતાઈ દઉં બાવો, પણ આપણે દેખાતું નહીં.
હા,
આ આ કૂતરો આવું ગંદુ છે તો આ પૂછ્યું દેખાતું નહીં.
હું ને નહીં.
હવે શું કરવાનું?
છપલે હી.
ઉભે, આ તો નાઈ તો નહીં ગયો ને.
હા
ઉભે, આ તમાર ભાઈ નાઈ ગયો છે બાવો.
હા,
તુજા ચપ્પલ તો ઈવાની વાહી.
શું
આ રંગાજી મુકા કહેતો તો કે કે આપણે મારી આ તું તો હંતાઈ જશે શિખર તો. હે હા હડો હવે ઘેર, મને જબર તારે છે લાગી છે.
હા હા, માડો ખાલ આવશે.
ઉભે ઉભે હડો, પણ આ murti પાડી મને એટલી
હાડો હમ મને એક દેહાડો મને અરે
એ રંગલા, આ પાછું તો મિલે છે.
હા નહીં પોટ લાગ હે આપણે.
ઉવે આ murti ભઈ તો કોમે દસ તનિયા પોઈન્ટ લાગે આપણા આલવા પછી.
હા, અને આપણે પણ તો હે ને કોઈ હડો હવે.
ઉવે ઉવે, આ પાછો આ છોકરા ઉપર જશે. ફટાફટ મને જબર જશે.
Huh?
મારો બેટો તમને murti murti કરી કરી તો ગલ પર લાલ સોળો કરી દીધો, પણ હા હા હા, સારું કર્યું મને ઓશોના રંગે તેવું પાટું મેળ્યું. હવે ખાલી ઊંઘું, મારા બેટાને જબ્બર વેટાડી છે.